વડોદરામાં સટ્ટો રમાડતા પાંચ બુકી ઝડપાયા છે. વિમેન પ્રીમિયર લીગની મેચમાં સટ્ટો રમાડતા હતા. મેચ દરમિયાન સ્ટેડિયમમાં જ આ સટ્ટો રમાડતા હતા. જરોદ પોલીસે બુકીઓને રંગે હાથ ઝડપી લીધા છે. રાજસ્થાન અને કોલકાતાના જે આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. આ બુકીઓ પાસે પંદર મોબાઈલ અને રોકડા પણ જપ્ત કરવામાં આવ્યા છે. તો વડોદરામાં સટ્ટો રમાડતા પાંચ બુકીની ધરપકડ કરવામાં આવી છે. વુમન પ્રીમિયર લીગની મેચમાં આ બુકીઓ સટ્ટો રમાડતા હતા. મેચ દરમિયાન સ્ટેડિયમમાં જ તેઓ સટ્ટો રમાડતા હતા. અને આ જ મુદ્દે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, વડોદરામાં સટ્ટો રમાડતા પાંચ બુકી અત્યારે પકડાયા છે, શું વધુ અપડેટ મળી રહ્યા છે?
વૈભવી, આ સટ્ટો રમાડતા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. એટલે સમગ્ર મામલાની વાત કરીએ તો વડોદરાના જે કોટંબી સ્થિત આવેલું જે સ્ટેડિયમ છે ત્યાં અત્યારે વુમન પ્રીમિયમ લીગની મેચો ચાલી રહી છે અને આ મેચમાં પાંચ બુકીઓ છે સટ્ટો રમી રમાડી રહ્યા એવી ગ્રામ્ય પોલીસને વિગતો મળી હતી. એના આધારે પોલીસે તપાસ કરી તો રાજસ્થાન અને કોલકાતાથી આવેલા પાંચ બુકીઓ ચાલુ મેચમાં સ્ટેડિયમમાં સટ્ટો રમાડી રહ્યા હતા. જરોદ પોલીસે પાંચેય બુકીઓની સ્ટેડિયમના ક્રિકેટ મેચ પર સટ્ટો રમતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. પોલીસે પાંચેય બુકીઓ પાસેથી પંદર મોબાઈલ, રોકડ રકમ સહિત બે પોઈન્ટ એસી લાખનો મુદ્દામાલ છે એ પણ જપ્ત કર્યો છે. જો વાત કરવામાં આવે તો રાજસ્થાનનો મનોજ બિશ્નોઈ, હનુરામ બિશ્નોઈ અને કોલકાતાના સબુજ બિશ્નોઈ, પ્રલય મિસ્ત્રી અને કપિલ સરકારની ધરપકડ કરી અને ચારેયના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે.